નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vande Matram News Gujarat. તો જોઈએ આજના મહત્વના સમાચાર અમદાવાદથી. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા ખેડા જિલ્લાના ત્રણ દંપતીઓના પાર્થિવ દેહને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ધારાસભ્યશ્રીઓ અને જિલ્લા વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓએ મૃતકોની અંતિમ વિધિમાં ઉપસ્થિત રહી પરિવારજનોને સાંત્વના પાઠવી. બાર જૂન પ્લેન ક્રેશની કરુણાતિકામાં ખેડા જિલ્લાના સત્તર નાગરિકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો, જેમાં આજે સત્તર જૂનના રોજ જિલ્લામાં કુલ સાત પ્રવાસીઓના પાર્થિવ દેહને પરિવારને સોંપવામાં આવ્યા અને અંતિમ વિધિ કરવામાં આવી, જેમાં વસોના રામોલ ગામના સ્વશ્રી રજનીકાંતભાઈ ચિમનભાઈ દરજી અને સ્વશ્રી પુષ્પાબેન રજનીકાંતભાઈ દરજી, નડિયાદના સરસ્વતીનગરના સ્વશ્રી મહાદેવભાઈ તુકારામભાઈ પવાર અને સ્વશ્રી આશાબેન મહાદેવભાઈ પવાર તથા મહુધાના સિંધાલી ગામના સ્વશ્રી પ્રવીણકુમાર ચિમનભાઈ પટેલ અને સ્વશ્રી રંજનબેન પ્રવીણકુમાર પટેલ એમ કુલ ત્રણ દંપતી અને મહેમદાબાદ તાલુકાના વણસોલીના સ્વશ્રી રુદ્ર ચિરાગભાઈ પટેલ એમ કુલ સાત પાર્થિવ દેહને મોટી જનમેદનીની ઉપસ્થિતિમાં અંતિમ વિદાય આપવામાં આવી હતી. નડિયાદ ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ, કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ, પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોરે સરસ્વતીનગર નડિયાદ ખાતે પવાર દંપતીને શ્રદ્ધાંજલિ આપી હતી અને પરિવારને સાંત્વના પાઠવી હતી. તેવી જ રીતે મહુધાના સિંધાલી ખાતે ધારાસભ્ય શ્રી સંજયસિંહ મૈડાએ પટેલ દંપતીને તથા મહેમદાબાદના વણસોલી ખાતે શ્રી અર્જુનસિંહ ચૌહાણે સ્વશ્રી રુદ્ર પટેલની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ઉપરોક્ત તમામ સ્થળોએ જિલ્લા વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહી અને મૃતકોના પરિવારને તમામ સહકાર આપ્યો હતો. નોંધનીય છે કે ખેડા જિલ્લામાં અત્યાર સુધી કુલ બાર પાર્થિવ દેહ તેમના પરિવારજનોને સોંપી અંતિમ વિધિ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે. બાકીના મૃતકોની ઓળખ પ્રક્રિયાની કામગીરી હાલમાં કાર્યરત છે અને આ પાર્થિવ દેહોને જિલ્લામાં સત્વરે લાવવામાં આવશે. Jignesh Rana, Vande Matram News Gujarat, Nadiad.